નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે નરેન્દ્ર મોદીએ દેવું કરીને પણ ઘી પીવાની જે નીતિ અપનાવી છે અને દેવાના ડુંગર ખડકી દીધા છે દેશને માથે, એ પછી પણ સરકાર જે રચી છે એ સરકારને ટેકો આપનાર આંધ્રપ્રદેશના તેલુગુ દેશમ પાર્ટીના ચંદ્રબાબુ નાયડુ એમની માગણીઓ પૂરી કરવા જતા દેવાના મોટા ડુંગર ખડકાઈ જાય એવા સંજોગોની આપણે આજે ચર્ચા કરવાના છીએ. અને આંધ્રના ચીફ મિનિસ્ટર નાયડુ જ નહીં, તેલંગાણાના મુખ્યમંત્રી, કોંગ્રેસી મુખ્યમંત્રી રેવંત રેડ્ડી પણ કેન્દ્ર સરકાર સામે ઘણી બધી માગણીઓ લઈને માન્ય વડાપ્રધાનને મળ્યા છે. અને ચંદ્રબાબુ નાયડુએ તો એક પણ કેબિનેટ મંત્રીની જાણે કે એની બાદબાકી પણ નથી કરી, બધાને મળીને ગલગોટા આપીને મસ્ત મોટી માગણીઓ કરી છે. આ બે તેલુગુ રાજ્યો એ નરેન્દ્ર મોદીની નિંદર હરામ કરી દે એમ છે, એક ટીડીપી અને એક કોંગ્રેસ. ગોદી મીડિયામાં તો એવું ચલાવવામાં આવે છે કે રેવંત રેડ્ડીને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરી દેવામાં આવશે અને એ કેસીઆરની પાર્ટી ભારત રાષ્ટ્ર સમિતિના ધારાસભ્યોને, મેમ્બર ઓફ પાર્લામેન્ટને એને તોડી તોડીને કોંગ્રેસમાં લાવી રહ્યા છે, એટલે એ પોતાને મજબૂત કરીને પછી ભારતીય જનતા પાર્ટીમાં જશે. પણ આવા અપપ્રચારથી તમારે પ્રભાવિત થવાનું નથી, કારણ કે તમને ખ્યાલ હશે કે રેવંત રેડ્ડી જ્યારે ચૂંટણી લડી રહ્યા હતા વિધાનસભાની, ત્યારે પણ આવા અહેવાલો પ્રગટ થયા હતા. અને રેવંત રેડ્ડીનું રાહુલ ગાંધી સાથેનું જે ટ્યુનિંગ છે એ જોતા એ રાહુલની સાથે ચર્ચા કરીને જ કેશવરાવ જેવા રાજ્યસભાના સભ્ય, બીઆરએસના રાજ્યસભાના સભ્યને કોંગ્રેસમાં સામેલ કરે છે અને એ રાજ્યસભામાંથી રાજીનામું આપે છે. એટલે ટોણ ટપ્પા કરવા, જુઠ્ઠાણાઓ ફેલાવવા, બેફામ યોજનાઓ ઘડવી, ષડયંત્રો ઘડવા, ઓપરેશન લોટસ કરવા, સરકારો પાડવી, એ તો મોદી શાહને ફાવટ આવી ગયેલી છે. પરંતુ હવે એમની સરકાર લંગડી છે, પણ તંગડી ઊંચી રાખવા માટે આવા અહેવાલો વહેતા કરે છે.
અત્યારે એમના નાકે દમ આવી ગયો છે, કારણ કે આજના એપિસોડમાં આપણે ચંદ્રબાબુ નાયડુએ કઈ માગણીઓ કરી છે, એમની પાસે એમના એક એક મિનિસ્ટરને ગલગોટો આપીને માગણીઓ રજૂ કરી છે અને એ માગણીઓ પૂરી કરવાનું મોદી સરકાર માટે કે મોદીના નેતૃત્વવાળી સરકાર માટે શક્ય છે કે કેમ, કે પછી ટેકો પાછો ખેંચી લેશે, એના પર પણ આપણી નજર રહેવાની છે. કારણ કે હજુ ગઈકાલે જ રાષ્ટ્રીય જનતા દળના સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવે કહ્યું છે કે આ નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકાર એનું ભવિષ્ય તો ઓગસ્ટ 2024 સુધીનું જ છે. એટલે એમના કાર્યકરોને એમના પાર્ટીના 28માં સ્થાપના દિને એમણે કહી દીધું કે ચૂંટણી માટે તમે કામે લાગી જાઓ, આ સરકાર તો ગબડવાની છે. અને આવતીકાલે રાજકારણમાં શું થાય એ કંઈ કહેવાય નહીં. પણ આજે 6 જુલાઈએ બે તેલુગુ રાજ્યોના મુખ્યમંત્રીઓ તેલંગાણાની રાજધાની હૈદરાબાદમાં મળી રહ્યા છે. 4.5 વર્ષ પહેલા આ આંધ્રપ્રદેશના વિભાજન વખતે જે બાબતો નક્કી કરવાની હતી, જે પેન્ડિંગ ઇશ્યુઝ છે, એની ચર્ચા માટે 4.5 વર્ષ પહેલા તેલંગાણાના મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ અને આંધ્રના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી એ મળ્યા હતા, પણ ત્યાર પછી કોઈ મળવાનું થયું નહોતું. એટલે ચંદ્રબાબુ નાયડુએ રેવંત રેડ્ડીને પત્ર લખ્યો કે આપણે મળીએ. રેવંત રેડ્ડીએ કહ્યું કે પધારો હૈદરાબાદ. તમને ખ્યાલ હશે કે અગાઉ તો હૈદરાબાદ બંનેની સંયુક્ત રાજધાની, હવે આંધ્રની રાજધાની અમરાવતી. જગનમોહન રેડ્ડીને તો ત્રણ ત્રણ રાજધાનીઓ કરવી હતી, પણ ચંદ્રબાબુ ગઈ વખતે જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમનો ડ્રીમ પ્રોજેક્ટ અમરાવતીને રાજધાની બનાવવાનો હતો અને એમણે એના વિકાસ માટે અને રાજ્યના વિકાસ માટે પણ ઘણી બધી લાંબી સૂચિ એમની દિલ્હીના આ ફેરામાં એમણે રજૂ કરી છે અને હવે આજે એ હૈદરાબાદમાં છે. રેવંત રેડ્ડીની માગણીઓ ઓછી છે પણ સૂચક છે, કારણ કે તેલંગણ એ સમૃદ્ધ રાજ્ય છે.
તમને ખ્યાલ હશે કે બિહારનું વિભાજન થયું ત્યારે ઝારખંડ એ અલગ થયું, ઝારખંડ રાજ્ય, કારણ કે ઝારખંડ વિના બિહાર તો ગરીબડું બાપડું છે, કારણ કે ઝારખંડની ખનિજ સંપદા એ ખૂબ જ છે. એટલે ઝારખંડને લૂંટીને કેન્દ્ર સરકાર લઈ જાય છે એવું હેમંત સોરેન ત્યાંના મુખ્યમંત્રીએ કહ્યું હતું અને અમને પાછું કંઈ આપતા નથી. એટલે મને લાગે છે કે મોદી માટે આ વખત કઠિન સંજોગો છે. એટલે પહેલા તો આપણે છે ને ચાલો રેવંત રેડ્ડીની માગણીઓની વાત કરી લઈએ, થોડી ઘણી ઝલક લઈ લઈએ. રેવંત રેડ્ડીએ પ્રાઇમ મિનિસ્ટરની પાસે જે માગણી કરી છે એની અંદર બહુ સ્પષ્ટપણે એમણે કહ્યું છે કે નરેન્દ્ર મોદીજીએ અમને ગ્રેટર હૈદરાબાદમાં જે ડિફેન્સની જમીન છે, સંરક્ષણ મંત્રાલય હેઠળ આવતી જમીન છે, એમાંથી 2450 એકર જમીન એ રાજ્ય સરકારને ટ્રાન્સફર કરે. એના બદલામાં એમણે કહ્યું કે અમે જે કેન્દ્ર સરકારનું રિસર્ચ સેન્ટર ઇમરાટ ખાતે છે એને માટેની 2462 એકર જમીન એ સ્ટેટ ગવર્મેન્ટ રવિ રાયલમાં કેન્દ્ર સરકારને ટ્રાન્સફર કરશે કાયમ માટે. સીએમએ એવું પણ કહ્યું કે આ જે શ્રવણપલ્લી કોલ બ્લોક છે એને ઓક્શન લિસ્ટમાંથી તમે બહાર પાડો, એટલે એનું ઓક્શન કરવાનું, એમાંથી બહાર કાઢો અને એ પબ્લિક સેક્ટર યુનિટ જે છે Singareni Collieries Company Limited SCCL, Telangana public સેક્ટરની એ કંપની છે, એને રાજ્યનું હોલ્ડિંગ એમાં 51% છે અને સેન્ટરનું 49% છે, એને એ બ્લોક ફાળવવામાં આવે. એમણે તેલંગણ માટે IIM, Indian Institute of Management એ જાહેર કરવા માટેની માગણી પણ કરી છે, કારણ કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે દરેક રાજ્યમાં અમે એક એક આઈઆઈએમ આપીશું. રેવંત રેડ્ડીની બીજી માગણી સેમી કંડક્ટર મિશન હેઠળની એ એસ્ટાબ્લિશમેન્ટ કંપનીઓ એ છે ને ત્યાં હૈદરાબાદમાં સ્થાપવામાં આવે એવી પણ એમણે માગણી કરી છે. એમણે કહ્યું છે કે પ્રાઇમ મિનિસ્ટર આવાસ યોજના હેઠળ આવતા 5 વર્ષમાં 25 લાખ ઘર એ ફાળવવામાં આવે.
અને સાથે સાથે એમણે કહ્યું છે કે Information Technology Investment Region project એ તેલંગાણા માટે એને રિવાઈવ કરવામાં આવે. અને પ્રાઇમ મિનિસ્ટરને એમણે યાદ દેવડાવી છે કે અગાઉની જે સરકાર હતી, એટલે ડોક્ટર મનમોહન સિંહના નેતૃત્વવાળી યુપીએ સરકાર હતી, સોરી, એણે 2010માં, ક્ષમા કરશો, 2010માં આ આઈટીઆઈઆર પ્રોજેક્ટ એ હૈદરાબાદ અને બેંગલુરુમાં એને સ્થાપિત કરવા માટેની વાત કરી હતી. એને પ્રોમિસ કર્યું હતું, એટલે એ મંજૂર કરવામાં આવે. મને લાગે છે કે રેવંત રેડ્ડીએ બીજી પણ કેટલીક માગણીઓ કરી છે કે 1800 કરોડ રૂપિયા બેકવર્ડ રિજિયન ગ્રાન્ટ ફંડ તરીકે 2019માંથી આપવામાં આવે અને upgradation of 13 state highways એ પણ કરવામાં આવે. સાથે જ tenders for construction of regional ring road project RRR એ કરવામાં આવે. એટલે મને લાગે છે કે રેવંત રેડ્ડીએ પણ માગણીઓ કરવામાં કશું બાકી રાખ્યું નથી. અને સાથે સાથે આજે તેલુગુ મુખ્યમંત્રી નાયડુ, જેમના ટેકે નરેન્દ્ર મોદીની સરકાર એક કાખઘોડી ઉપર ટકી રહી છે. બે કાખઘોડીઓ છે, એક જેડીયુની અને એક તેલુગુ દેશમની. એટલે એમણે પણ માગણી જે કરી છે એમાં કોઈ મણા રાખવાનું એમણે વિચાર્યું નથી અને એમણે આ દેવાના ડુંગર તળે જે નરેન્દ્ર મોદી લઈ ગયા છે, તમને ખબર હશે, બહુ આમ અત્યારે તો દેવું ઘણું બધું વધારી દીધું છે અને મને લાગે છે આવતી પેઢીઓ આપણી છે ને એ દેવું ચૂકવશે, કારણ કે નરેન્દ્ર મોદી તો ત્યારે હશે નહીં, ઉંમરલાયક છે એટલે હવે આમ તો એમને શતાયુ ભવ, 125 વર્ષ જીવે, પણ મને લાગે છે એટલી લાંબી જિંદગી હોતી નથી. ગાંધીજીને પણ 125 વર્ષ જીવવાની ક્યારેક મહેચ્છા હતી, પરંતુ એ જાજુ જીવી શક્યા નહીં, એ પણ આપણે જાણીએ છીએ. એટલે આપણે જેને રિયાલિસ્ટિક ભૂમિકા ઉપર રહેવું જોઈએ. પણ નરેન્દ્ર મોદીએ જે દેવા કર્યા છે એના એવા સંજોગોની અંદર એમની સરકાર, એમની આર્થિક પરિસ્થિતિ એ માંડ માંડ ચાલે છે, ત્યાં નાયડુ જેમના ટેકે એમણે ટકી રહેવાનું છે, એમણે ઓછામાં ઓછા 1 લાખ કરોડ રૂપિયા માગ્યા છે અને એમની યાદી ઘણી લાંબી છે. અને અમે જોયું કે એમના એક્સ ઉપર, એટલે ટ્વિટર ઉપર, એમણે બધા જ મિનિસ્ટરોની, કેન્દ્રીય મંત્રીઓની મુલાકાતો લીધી છે ગલગોટા લઈને. અને કેટલાક મિનિસ્ટરો તો બહાર આવીને ચંદ્રબાબુ નાયડુને રિસીવ કરતા હતા. એટલે ચંદ્રબાબુ નાયડુની ગરજ કેટલી છે નરેન્દ્ર મોદીના શાસનમાં એ બહુ સ્પષ્ટ થઈ જાય છે. ઓફકોર્સ એમની જે મિટિંગ નીતિન ગડકરી સાથેની રહી એ બહુ જ ડિગ્નિફાઈડ રહી, પણ બાકીના બધા મિનિસ્ટરો તો સામે જ ચાલીને, બધા જ મિનિસ્ટરો એ ચંદ્રબાબુના ઓવારણા લેતા હતા અને એમણે માગણીઓ કરવામાં કશું બાકી રાખ્યું નથી એ આપણે જાણી શકીએ છીએ. એમણે આજે જ્યારે રેવંત રેડ્ડીની સાથે એ મુલાકાત કરી રહ્યા છે ત્યારે એમાં શું નિષ્પન્ન થાય છે, કારણ કે 4.5 વર્ષ પછી બે તેલુગુ રાજ્યોના મુખ્યમંત્રી મળી રહ્યા છે અને એમની વચ્ચે એમાંય પાછું આંધ્ર સરકાર એ તેલંગણ પાસેથી એણે 24,000, સોરી, આ તેલંગણે આંધ્ર ગવર્મેન્ટ પાસેથી 24,000 કરોડ રૂપિયા લેવાના છે અને સામે આંધ્રપ્રદેશની ગવર્મેન્ટ એમ કહે છે કે એણે તેલંગણ પાસેથી 7,000, તેલંગણ સરકાર પાસેથી 7,000 કરોડ રૂપિયા લેવાના છે. હવે જે કંઈ એ બંને વચ્ચેનું સમાધાન થશે અથવા તો એને 142 જેટલી ઇન્સ્ટિટ્યુશન જે છે 10મા શિડ્યુલમાં, એમાંથી 30એક સંસ્થાઓ વિશેનો ડિસ્પ્યુટ છે, જેમાં Telugu academy, Telugu university, Ambedkar open university એના વિવાદ ચાલી રહ્યા છે. એ વિવાદ ઉકેલાય એવું પણ બને. ચંદ્રબાબુ નાયડુ જ્યારે હૈદરાબાદમાં આવ્યા છે ત્યારે એટલે તેલંગણની અંદર ટીડીપીના હોદ્દેદારોની પણ એ નિમણૂક કરવાના છે, એટલે એની તરફ પણ બધાની નજર રહેશે. બીજી બાજુ રેવંત રેડ્ડીએ જે ધોંસ જમાવી છે બીઆરએસના એમએલએઝ, એમપીઝને કોંગ્રેસમાં ભેળવવાની, એ મને લાગે છે બધાને માટે, એટલે બીજા રાજકીય પક્ષોને માટે પણ ચિંતાનો વિષય છે. હમણાં જ 4 એમએલસી એટલે વિધાન પરિષદના બીઆરએસના સભ્યો એ કોંગ્રેસમાં જોડાયા. કેસીઆરના દીકરી કવિતા એ પેલા શરાબ નીતિકાંડ જે છે દિલ્હીનું, જેમાં અરવિંદ કેજરીવાલ પણ જેલમાં છે, એમાં કવિતાબેન પણ જેલમાં છે અને એમની કેદ સીબીઆઈ એની જ્યુડિશિયલ કસ્ટડી સીબીઆઈની એ અદાલતે એને 18મી જુલાઈ સુધી એક્સટેન્ડ કરી છે, એટલે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને એમના ભાઈ અને બીઆરએસના વર્કિંગ પ્રેસિડેન્ટ કેટી રામારાવ એ કવિતાબેનને મળવા માટે તિહાર જેલ ગયા હતા. હમણાં જ્યારે બીઆરએસનું ઘર ભડકે બળી રહ્યું છે ત્યારે એમને એમની બેનને પડખે રહેવું એ પણ એમની નૈતિક ફરજ છે, એટલે એ મિટિંગ બોલાવેલી, પણ એ મિટિંગમાં એ હાજર રહી શક્યા નહોતા. અને ગ્રેટર હૈદરાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જેના ઉપર બીઆરએસનું શાસન હતું અને છે, એમાં એમના અડધા એમએલએ પણ હાજર રહ્યા નહોતા. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો આ અમારો એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.